બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ભવ્ય જીત થતાં કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો પંદર હજારથી વધુના મત સાથે વિજય જાહેર થતાં જ ગેનીબેનના હોમગ્રાઉન્ડ ભાભર ખાતે કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. કોંગ્રેસ કાર્યકરોએ ફટાકડા ફોડી, આતશબાજી કરી, મોં મીઠું કરાવી જીત મેળવતા ગેનીબેનનું ભવ્ય સ્વાગત કરી ભવ્ય ઉત્સવ મનાવ્યો. પચાસ વર્ષ બાદ પ્રથમ મહિલા સાંસદ ચૂંટાતા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. બનાસકાંઠાના લોકોએ ગેનીબેન ઠાકોરનું મામેરું ભર્યું. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી. બનાસકાંઠાની પ્રજાએ ગેનીબેન ઠાકોર નોટ અને વોટ બંને આપ્યા અને આખરે વિજય થયો છે, ત્યારે લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ગુજરાતના ગઢ ગણાતા ભારતીય જનતા પાર્ટીના રાજ્યમાં આજે બનાસકાંઠામાં કોંગ્રેસ વતી ગેનીબેન ઠાકોર જ્યારે વિજયી બન્યા છે ત્યારે તેમનું કદ માત્ર ગુજરાતમાં જ નહીં, સમગ્ર રાષ્ટ્ર લેવલે ઉભરી આવ્યું છે. ગેનીબેનની જીત એક સામાન્ય પ્રજાજનોની જીત છે. ગેનીબેન હંમેશા લોકોની વચ્ચે રહ્યા છે. પ્રજાના પ્રશ્નોને વાચા આપનાર એક સામાન્ય જનને કઈ રીતે એની જોડે વર્તવું એ જો શીખવું હોય તો ખરેખર એક જમીની નેતા તરીકે ગેનીબેન અભિનંદનને પાત્ર છે. અને એના માટે આજે ફરી એકવાર સાબિત થયું કે માત્ર પૈસાથી અને કોઈ અન્ય તાકાતથી ચૂંટણી લડી શકાય, બાકી જીતી ન શકાય. ગેનીબેન લોકોના મનમાં હતા અને લોકોએ મન બનાવી લીધું હતું કે હવે તો બસ ગેનીબેન જ, અને ગેનીબેન જીત્યા.
ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાનને એવી મજબૂરી આવી તે વડાપ્રધાનને ડીસાની અંદર એક ખેડૂતની દીકરીને કોંગ્રેસે જે ટિકિટ આપી અને ખેડૂતની દીકરીને હરાવવા માટે વડાપ્રધાનને હોય આવવું પડ્યું. પણ પબ્લિકે અત્યારે બનાસકાંઠાની પબ્લિકે એવું વિચાર્યું કે ખેડૂતની દીકરી છે, નાની દીકરી છે. લોકસભામાં એમને કોંગ્રેસે વિશ્વાસ કર્યો, બે વાર વિધાનસભા જીત્યા અને બનાસકાંઠાની પબ્લિકે એવો વિશ્વાસ મૂક્યો નાની.
Bureau report, Anil Ramanuj, Radhanpur.